અને એકવાર ભગવાન રામ અને સીતા વચ્ચે એ ચિત્રકૂટની પર્ણકુટિયામાં સામાન્ય વિવાદ, સામાન્ય ચર્ચા, તકરાર થાય છે. તકરાર શું થાય છે? લક્ષ્મણની એ વખતે હાજરી નથી. લક્ષ્મણજી ફળ ફૂલ પાન લેવા માટે જંગલમાં ગયા છે. સવારનો સમય, ભગવાન રામ સંધ્યા પૂજન કરી અને બેઠા છે, સાથે સીતાજી છે. પર્ણકુટીરની બહાર એક મોટું વિશાળ ઘેઘૂર વૃક્ષ છે અને એ વખતે ભગવાન રામ સીતાજીને કહે છે કે દેવી, આ વૃક્ષની ઉપર લતા કેટલી બધી સુંદર છે. શું કહે છે? આ વૃક્ષની ઉપર રહેલી લતા કેટલી બધી સુંદર છે, શ્રેષ્ઠ છે. ત્યારે સીતાજીએ કીધું કે પ્રભુ, વૃક્ષની ઉપર રહેલી લતા સુંદર નથી, મને તો લતા કરતા એ વૃક્ષ વધારે સુંદર લાગે છે. આ વાતને લઈ અને બંને વચ્ચે તકરાર થાય, સામાન્ય વિવાદ થાય છે. પણ રામકથા વૃક્ષ અને લતાની નથી સજ્જનો. વૃક્ષ અને લતાને માધ્યમ બનાવી બંને જણા એકાબીજાના ભાગ્યની પ્રશંસા કરે છે. રામ એવું કહેવા માગે છે કે હે સીતા, હું કેટલો ભાગ્યશાળી છું કે તમારા જેવા ધર્મ પત્ની મને મળ્યા. એટલે રામે વૃક્ષ ઉપર રહેલી લતાને શ્રેષ્ઠ ગણી. પણ સીતાજી એવું કહે છે કે હે રામ, ભાગ્યશાળી તો હું છું કે તમારા જેવા પતિદેવ મને પ્રાપ્ત થયા. વૃક્ષ ઉપરની લતા શ્રેષ્ઠ ક્યારે હોય? એને સારા વૃક્ષનો આધાર અને ટેકો મળે ત્યારે. એટલે પ્રભુ, લતા કરતા વૃક્ષની મહાનતા, એની સુંદરતા વિશેષ છે. એકાબીજાના ભાગ્યની સરાહના કરે છે આના દ્વારા માધ્યમ બનાવીને. રામ એમ કે છે સીતાને કે તમે મારા જીવનમાં આવ્યા એટલે મારા ભાગ્યનો ઉદય થયો. અને સીતાજી રામને એમ કહેવા માંગે છે કે મારા ભાગ્યમાં તમે આવ્યા પછી મારા ભાગ્યનો સૂર્ય ઉદિત થયો છે. એકાબીજાના ભાગ્યની સરાહના કરે છે. તકરાર થઈ, લક્ષ્મણ હાજર નથી અને બંને જણાએ નક્કી કર્યું કે હવે લક્ષ્મણ આવે ને ત્યારે આનો ન્યાય કરશે. અને જ્યાં તકરાર શરૂ છે ને એ જ વખતે લખન ફળ ફૂલ પાનનો ટોપલો ભરીને આવે છે, ભગવાનના ચરણમાં મૂક્યો. રામ અને સીતાને લખન પગે લાગે છે. અને એ વખતે ભગવાન રામ લક્ષ્મણને કહે છે કે ભાઈ અનુજ, એક સામાન્ય તકરાર મારા અને તારા ભાભી વચ્ચે થાય છે, એનો ન્યાય તારે આપવાનો છે. બોલે શું? સામે જે વૃક્ષ છે ને, હું એમ કહું છું કે વૃક્ષ ઉપર રહેલી લતા શ્રેષ્ઠ છે, અને તારા ભાભી સીતે એવું કહે છે કે વૃક્ષ ઉપરની લતા કરતા એ વૃક્ષ વધારે શ્રેષ્ઠ છે. તો આ બંનેમાંથી સારું કોણ, બંનેમાંથી વધારે શ્રેષ્ઠ કોણ? અને ત્યારે એ રામ કથાનું શ્રેષ્ઠ પાત્ર લક્ષ્મણ જવાબ આપે, અદ્ભુત જવાબ આપ્યો છે. હે પ્રભુ, મારી દ્રષ્ટિએ એ વૃક્ષે શ્રેષ્ઠ નથી, એ લતાય શ્રેષ્ઠ નથી. મારી દ્રષ્ટિએ તો એ વૃક્ષ અને લતાની છાયામાં રહેનારો સુમિત્રા નંદન આ લક્ષ્મણ સૌથી વધારે શ્રેષ્ઠ છે. રામ અને સીતાના છાયા પડછાયામાં ચાલનારો આ સુમિત્રા નંદન લક્ષ્મણ સૌથી વધારે શ્રેષ્ઠ છે.